રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ સફેદ ડુંગળીની માલિપા કઈ હારી થાય, શ્રેષ્ઠ કઈ થાય, મોટા મોટા રાઠા જામી જાય એવી કઈ ડુંગળી છે? તો આપણે ઘણા ખેડૂત મિત્રોને કીધું હતું કે ભાઈ પંચગંગાનું જે સફેદ આવે છે એ પણ સારી ડુંગળી આવે છે અને ભીમા સુબ્રા આવે છે અંબરવાળાનું એ પણ સારી વેરાયટી છે. તો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ હવે એ બે વેરાયટી તો અમે વર્ષોથી કરીએ છીએ, પરંતુ કોઈ સારી વેરાયટી નવી માર્કેટમાં આવી હોય તો એ વેરાયટી કયો. તો કળશ નામની જે કંપની છે એમને દ્રોણા નામની જે વેરાયટી આપી હતી, છેલ્લા ચાર પાંચ વર્ષથી ડેમોન્સ્ટ્રેશન એવું આપતા હતા અને માર્કેટમાં એ બે વર્ષથી આવી છે અને એના સારા એવા પરિણામો છે. હવે વરસાદની સામે પણ થોડીક ટક્કર ઝીલે એવી છે, પણ એની બ્રાઇટનેસ બહુ સારી છે. ધોળી ડુંગળી તમને કોઈ થાય એટલે જાણે મુરગીએ ઈંડા મૂક્યા ન હોય, ધોળા તમને કોઈ મોટા ટબા ટબા રેખા એવી મસ્તની ડુંગળી થાય છે. અને એ ડુંગળી તમારા નજીકના વિસ્તારમાં તો મળી જ રહેશે, પરંતુ ઘણી વખત ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે તમે એનું પેકેટ બતાવો, બોક્સ બતાવો અને ભાવ સાથે કહેતા રહો તો અમને વધારે ફાયદો પડે, જેથી કરીને અમારે ત્યાં લેવા જવું હોય તો અમને હવે એમ શું છે કે અમને એમ થાય કે દસ કિલો લેવું છે તો હજી બારસો તેરસો રૂપિયાનું કિલો હશે તો અમે દસ બાર હજાર પંદર હજાર રૂપિયા લઈને જવું હોય, હવે ભાવ એનો કદાચ અમને ખ્યાલ ન હોય તો પછી પૈસા અમારા વધઘટ થતા હોય છે. તો આજના વિડીયોની માલિપા આપણે એનો શું ભાવ છે એ પણ તમને કહીશું, ડુંગળી કેટલા સમયે પાકી જાય છે, કેવી થાય છે એ પણ આપણે માહિતી આપીશું, ડાયરેક્ટ છટાય છે કે રોપ કરાય છે તો આજના વિડીયોમાં એ પણ કહીશું. હવે એને તમે ડાયરેક્ટ પણ છાંટી શકો છો, વીઘે કિલો હવા કિલો લેખે. શું કામ કે ભાઈ ચોમાસાનું વાતાવરણ છે, હવે ચોમાસામાં એક વીઘામાં સોળ ગુઠામાં એક વીઘામાં એક કિલો biyaran જોવે એટલે આપણે એટલું biyaran થઈ રહે. પરંતુ વરસાદ વધારે થાય, ઓછો થાય, વધારે વરસાદ છો હોય તો પાણી ભરાઈ રહે, કેરામાં પાણી ભર્યું રહે એટલે એમાં અમુક ટકા જાવા કરે. પછી પાણી ભરાઈ રહ્યું હોય, વરસાદ વધારે છો હોય એટલે આપણે બે હાથ વધારે યુરિયાનો રાખીએ, યુરિયાનો હાથ વધારે રાખીએ એટલે દાણાના કુમળા હોય ના દાણા પડ્યા હોય યુરિયાના, યુરિયા એટલે એક પ્રકારનું નાઇટ્રોજન એસિડ કહેવાય, ના પડે એટલે દાણો વયો જાય. તો એમ પણ આપણને દસ ટકા પંદર ટકાનું નુકસાન થતું હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો, જ્યારે તમે ખાતર નાખો યુરિયા ત્યારે એક સોળ ગોઠાના વીઘા પ્રમાણે પાંચ સાત કિલો કે વધીને આઠ નવ કિલો નાખો, બહુ વધારે નાખવાની જરૂરિયાત રહેતી નથી. બીજું કે પાણી ભરાઈ રહે એવા સંજોગોની માલિપા biyaran ક્યારેય વાવવું નહીં, કારણ કે હમથળ જમીન હોય ને બે ઇંચ વરસાદ પડ્યો હોય પાણી તમને કોઈ પાંચ દિવસથી ભરાઈ રહે એ શું કામનું? અરે આપણે સ્વિમિંગ પુલમાં નાવા ગયા હોય, કુંડીમાં નાવા ગયા હોય ને તોય તમને કોઈ પાંચ કલાક સુધી ન નાહી શકી. તો એ નાહ્યા નાહ્યા કેમ biyaran કે કોઈ પણ પાક કેમ ટકી રહે તમને બધાને ખ્યાલ જ હશે. કેરા ફોડી નાખવાના, પાણી વયું જાય એવી સગવડતા કરવી જોઈએ આપણે. બીજા નંબરમાં કે ખાસ ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે આપણી જમીન biyaran ખાય છે, તો જમીન biyaran ખાઈ જતી હોય ને તો જંગલા જંગલના ઝાડવા ઝાડવા બધું ખાઈ જાય, પરંતુ ડાયએમોનિયમ ફોસ્ફેટનો વધારે પડતો ઉપયોગ થવાના હિસાબે આપણી જમીનમાં ક્ષારનું પ્રમાણ વધી ગયું છે, ક્ષારનું પ્રમાણ વધી ગયું એટલે કોઈ પણ biyaran કોઈ પણ હોય એ તમને કહું પંદર ટકા વીસ ટકાનું જર્મિનેશન ઓછું થાય. એના માટે ખાસ ખેડૂત મિત્રો સુપીક સોઇલ વાપરવાનો ખાસ આગ્રહ રાખો, જેથી કરીને આપણને એનું જર્મિનેશન સારું મળે. બીજા નંબરની વાત છે કે biyaran હવે તમે આપો છો ત્યારે એને ફરજિયાત પ્રમાણે એટલો દર તમે રાખો. તમે અંદર બોલાવી દો, વાંધો નહીં, બરાબર છે. હવે આપણે કઈ ડુંગળી કરવી જોઈએ, તમ તારે ક્યારે કરવી જોઈએ? તો તમ તારે આઠમા મહિનામાં સફેદ ડુંગળીનું વાવેતર કરવું જોઈએ અને હાઈ ક્લાસ તમ તારે ડુંગળી આવે છે એ ઝીકવાની, બરાબર. હવે એક વીઘે આટલું biyaran નાખવું જોઈએ, કિલોથી હવા કિલો biyaran નાખવું જરૂરી છે. તો આપણે સુરેશભાઈને કહી કે ભાઈ કંકુના સાંડલા કરો અને હાઈ ક્લાસ ડુંગળી તમને કહું ખેડૂત મિત્રોને આપણે બતાવીએ. મંદિરમાંથી કંકુ લઈ જાઓ એટલે ભગવાનના આશીર્વાદ કંકુમાં આપણને મળી જાય. બેહો મામા બેહો.
હા હા.
ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગચ્ચિતાય લંબોદરાય નાગાનનાય જગ્ન વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે.
સ્વાહા.
ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમે કુરુ દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આપણા જે કાંઈ ડેમોન્સ્ટ્રેશન હોય ને સુરેશભાઈ પટેલિયા જોવા જાય છે, મારા ડેમો હોય, ખેડૂત માહિતી નવી માહિતી લેવાની હોય તો બધું જે કાંઈ છે આ સુરેશભાઈ પટેલિયા છે. કારણ કે હું ઊભો થઈને અહીંથી દુકાન, કારણ કે ટાઈમ જ તો ખાવાનો ટાઈમ ન મળે, ડેમોનો ક્યાં ટાઈમ મળે. પણ આપણે સુરેશભાઈ પટેલિયા છે, એક સિંગમાં સૈયા થઈ ગયા છે, ડેમો દઈ આવો, જોઈ આવો, કપા કેવો છે, પીળો પડે છે, કઈ દવા નાખવી જોઈએ, કારે નાખવી જોઈએ. સુરેશભાઈ પટેલિયા છે, ડેમો દઈ આવે, જોઈ આવે ને ખેડૂતનો અભિપ્રાય લેતા આવે. ખેડૂત એમ કે કેમ સુરેશભાઈ કે આપણને રિઝલ્ટ મળ્યું છે તો જ હા, નકર ના.
હા. ના.
જો સુરેશભાઈ તમારા હાથે ડુંગળી આપણે કળશની દ્રોણા નામની ડુંગળી આવે છે, આઠમા મહિનામાં તમે વાવેતર કરી શકો છો અને એક પેકેટ પાંચસો ગ્રામનું આવશે. આ પ્રમાણે ઓમ ગણપતિ દાદાની જય. તો આ રીતનું biyaran આવશે દ્રોણા કેએસપી નેવું, બરાબર છે. અને મોટા મોટા લાઠા બની જાય, એમાં લીલી પત્તી નહીં આવે, એકદમ સફેદ દીંડું થશે અને મોટા દડાવાળી જાડા લોદરવાળી થશે, એટલે કે રોગ જીવાતની સામે સારું સહનશીલ અને પાણીમાં ટકી રહે એવી વેરાયટી છે. પણ પાણી ભરાય, પાણીમાં ટકી રહે એટલે કે પાણી ભરાવું ન જોવે, પણ બે ચાર કલાક પાણી ભરાણું હોય અને કદાચ રોજ વરસાદ થતો હોય તો એમ પાછી ટકી રહે. બાકી તો ભાઈ ગમે એવો હોય ઝાડવા તમને કોઈ નીચે નમી જાય, પાણી બહુ ભરાઈ ગયું હોય તો. અત્યારે સિંગે પીળી પડી ગઈ એટલા બધા વરસાદી મારી પાસે દ્વારકામાં પસા પસા ઇંચ વરસાદ. હવે આમાં પસા ઇંચ મોટા ભાઈ તમને કોઈ જમીને ધોવાને વહી જાય તો આમાં તો ડુંગળી તાણીને બધું દરિયા વયું જાય ના, તમને કોઈ દરિયામાં ડુંગળીના ગાંઠા જામી જાય. પરંતુ એવા બધા વરસાદની મારી પાસે કોઈ વસ્તુ ટકવા નથી. પરંતુ બીજી બધી જે વેરાયટી આવે છે બેસ્ટ છે, પણ અત્યારના સમયની માલિપા સર્વશ્રેષ્ઠ વેરાયટી છે. સૌથી વધારે દડાનું વજન આવશે, સૌથી ઓછો રોગ આવશે, બરાબર છે, એટલે સૌથી ઓછો ખર્ચો. બીજા નંબરમાં બીજી જે તમારે સફેદ ડુંગળી આવે છે એની કરતાં વીઘે તમારે પચીસ મણથી માંડી અને પચાસ સાઠ મણ સુધી માલ વધારે નીકળશે. આ તમે ડાયરેક્ટ વાવી શકો છો અને ધરોવાળિયું કરીને પણ તમે કરી શકો છો. જો તમે ડાયરેક્ટ કરશો તો પણ તમારે એકસો ને વીસ દિવસે નાથી તમારે જમીનમાંથી નીકળી જાય, યાર્ડમાં વેચાઈ જાય અને ખેડૂત પૈસા વાપરી જાય. વાપરવા પડે ને પૈસા તો કઈ ઓલા મૂકો કોઈક બીજું લઈ જાય, એની કરતાં તમારે આ પૈસા પણ વપરાઈ જાય. જે ખેડૂત મિત્રોને ધરોવાળિયું કરવું હોય તો ચાલીસથી પચાસ દિવસે ધરોવાળિયું તૈયાર થઈ જાય. ધરોવાળિયું કર્યા પછી ટ્રાન્સપ્લાન્ટ કરો, એટલે કે એક જમીનમાંથી બીજી જમીનમાં તમે સોંપો, બરાબર છે, તો પણ તમારે આ વસ્તુ સિત્તેરથી એંશી દિવસે કમ્પ્લીટ પાકી જાય. તમ તારે એમાં કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. માનો કે તમે ધરોવાળિયું કરો અને સામે તમારો પાક પાછો ચાલીસ પિસ્તાલીસ દિવસમાં નીકળી જાય, એવી કન્ડિશન, એવી ગણતરીએ તમારે કરવાનો રહેતો હોય છે. કારણ કે માનો કે અત્યારે તમારે સિંગ ઊભી હોય, સિંગ કાઢીને ડુંગળી કરવાની હોય તો સિંગ કેટલા સમયે નીકળી જાય છે એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો આપણા નજીકના વિસ્તારની મલપા કળો શીર્ષનું આ ઝાડવાવાળું નિશાન, આ ત્રણ તમને કોઈ ઈંડા દોર્યા છે એવી સફેદ જ થશે તમ તારે મુરગીના ઈંડા જેવા. તમ આપણે ઈંડા ખાતા નથી પણ ઈંડા જોયા તો હોય ને, એવા ઈંડા રેખી તમ તારે તમને કોઈ ધોળી થશે. બીજી બધી ડુંગળી સારી છે પણ એની કરતાં પણ વધારે આમાં વજન આવશે. વજન આવે ને એ જ આપણને પોણ છે, કારણ કે ભાવમાં કાંઈ નક્કી નથી, ગમે ત્યારે સટપટ થાય, ગમે નરણો હાલો એ કે એક્સપોર્ટ બંધ, બરાબર છે. તો શું કરવું? તો તમે આ વસ્તુ કરી શકો છો. બીજું, જે ખેડૂત મિત્રોને હંગરવાની હોય મહિનો દોઢ મહિનો, તો ખેંચીને તમને લોદર સુધી મૂકી દેવાની એક બાજુ ઢાળિયામાં હવા ઉજાસમાં, તમારે ના દોઢ બે મહિના સુધી કાંઈ ઉપાધિ રહે નહીં. એટલા માટે આ વસ્તુ તમે કરી શકો છો. આપના નજીકના વિસ્તારમાં પણ મળી જાય, નકર નીલમ એગ્રો કેમિકલ તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા, ગોપનાથ રોડ, આઈસીઆઈસીઆઈ બેંકની પાસે, પીએમ આંગળીયાની સામે, શિવમ મેડિકલની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં તમ તારે નીલમ એગ્રોમાં આવી ગયું છે. હું તો એવું માનું છું કે લગભગ તમારા બધા વિસ્તારની માલિક આવવું જોઈએ. અને ખાસ કરીને જેમને સફેદ ડુંગળી કરવાની હોય, બરાબર છે, એમને પંદર વીસ દિવસ પછી કરવાની હોય કે મહિના દિવસ પછી કરવાની હોય, પરંતુ biyaran લઈને તમારા ઘરે મૂકી રાખજો, કારણ કે આ બિયારણનો સ્ટોક દર વર્ષે ઓછો હોય છે અને આ વર્ષે ડુંગળી તમને કોઈ ફાટીને ધોવાડે જવાની છે. એટલા માટે અગાઉ તમારે લઈ અને મૂકી રાખજો, કારણ કે લાલ પણ ડુંગળીમાં ઘણા બધા બિયારણો હવે કંપનીમાં ખાલી થવા માંડ્યા છે. જે ખેડૂત મિત્રોને લાલ ડુંગળી કરવાની હોય, એકસો પાંત્રીસ નંબર છે, અપૂર્વા છે, બાહુબલી છે, સુપર પંચોતેર છે, પંચગંગા છે, જેમને કરવાની જ હોય, બરોબર, એમને લઈને મૂકી રાખજો. નકર ઘણા ખેડૂત મિત્રો કહેતા છે કે ભાવમાં આમથી આમ, આમથી આમ નહીં, ડુંગળી જ નહીં મળે. પછી તમે ન સાંભળી હોય ને એવી કંપનીને તમારે biyaran લઈને કરવા પડશે. એની બદલે તમે અત્યારે લઈને મૂકી રાખજો. ભાવની વાત કરીએ તો આના ભાવ છે એકવીસો રૂપિયાનું કિલો. કેટલું? પાંચસો ગ્રામનું પડીકું આવશે, એકવીસો રૂપિયાનું કિલો છે અને એમાં પંદરસો રૂપિયાની પ્રાઇસ મારેલી છે.
ત્રણ રૂપિયા પર ગ્રામનો ભાવ છે. એમાં ડેટ ઓફ ટેસ્ટ આવી ગયેલું છે જુલાઈમાં, પેકિંગ થઈ ગયું છે દસ જુલાઈમાં અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી હાલે એવું છે. એટલે કે નવું ફ્રેશ છે, તમ તારે પડીકા પેક છે. આપણે હનુમાન ગણપતિ દાદા નામ લઈને તોડ્યું નહીં, બરાબર છે. અને ઉગાવો બોગાવો હાઈ ક્લાસ આપણે તમ લઈ લીધેલો છે, એટલે કોઈ તમારે જર્મિનેશન એટલે કે ઉગાવાની કાંઈ માથાકૂટ રે નહીં, બરાબર છે. એમ છતાં પણ જે ખેડૂત મિત્રો બિયારણની પસંદગી કરે એમને પોતાના ઘરે જઈ અને તુલસીમાના કેરામાં છે, પછી સાપામાં છે, ગુણિયામાં છે, ગમે એમાં તમારે ઉગાવો લઈ લેવાનો.
નહીં નહીં, દવા ના કરતો, ખાલી છંટકાવ.
તમને સંતોષકારક ઉગાવો ન લાગે એટલે વેપારી મિત્રોને તમે જ્યાંથી લીધું છે નાથી દાંત કાઢતા કાઢતા પાછું તમે તારે આપી દેવાનું, કારણ કે આપણને સંતોષ થવો જોઈએ ઉગાવવામાં, બરાબર છે. તો નવી માહિતી ન મળે, નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.